પાછું નહીં. તમારું નામ?
Niharika Pandya, range forest officer, Dhoraji.
બેન, શું ઘટના હતી?
ઘટના આજે બપોરના સમયે બાતમી મળેલ કે ભોળાથી છાડવાવદર જતા રોડ ઉપર ડાબી સાઈડ desi બાવળનું કટિંગ થઈ રહેલ છે, ત્યારે અમારા તરફથી રૂબરૂ જઈ અને તપાસ કરતા હકીકતમાં માલુમ પડેલ કે જીવણભાઈ પારગી, મૂળ રહેવાસી ભોળાના જે વ્યક્તિ હતા એ અને તેમની સાથે બીજા ત્રણ વ્યક્તિઓ તરફથી આ બોલેરો ગાડીમાં desi બાવળ તથા ગાંડો બાવળ બંને હતું અને જે લોકો કટિંગ કરી અને લઈ જઈ રહ્યા હતા ત્યારે રસ્તા ઉપરથી જ અમે તેમની અટક કરેલ હતી.
હાલ મુદ્દામાલ શું, કેટલા માલનો છે અને આરોપી ક્યાં છે?
મુદ્દામાલની કિંમત અંદાજે 10,000 રૂપિયા છે, તેમજ એની જે સાધન પકડેલું છે તેનું 4.5થી 5 લાખ રૂપિયાની વેલ્યુ છે.
હાલ ભલામણ માટેના કોઈ ફોનમાં ધાકધમકી આવે છે?
ના, ધાકધમકી કે ભલામણ કોઈ પ્રકારની આવતી નથી. માત્ર ને માત્ર યોગ્ય કાર્યવાહી કરવા માટે જણાવવામાં આવે છે.
શું આરોપી શું ધમકી આપતો હતો?
આરોપીએ જ્યારે સ્ટાફે તેની અટકાયત કરી છે ત્યારે આરોપીએ એમ જણાવેલ કે જો મને આવી રીતે તમે અટકાયત કરશો તો હું સુસાઇડ કરી લઈશ, અથવા તો તમે યોગ્ય કાર્યવાહી કરવા માટે જ્યારે કાર્યવાહી કરવામાં આવી ત્યારે એણે એ કાર્યવાહીમાં ખલેલ પહોંચાડવા માટેનો પ્રયાસ કરેલ છે.